નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીમાં unit number 2 you love English don't you તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીના તમામ યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીના unit 2 you love English don't you તેનું સોલ્યુશન. સૌથી પહેલાં છે activity 1A, read the rhyme and answer the following questions. એટલે અહીં રાઇમ આપેલી છે, તેને વાંચવાની છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં question number 1, which colours are used in the rhyme? તો blue, green, red and yellow are used in the rhyme. ત્યાર પછી question 2, write the names of the objects mention in the rhyme. તો sky, sea, grass, leaves, trees, sun, bed, flowers, sunflowers. ત્યાર પછી question number 3, what is the colour of the sea and the sky? તો એનો જવાબ છે the colour of the sea and the sky is blue. ત્યાર પછી આગળ question number 4, what is green? The grass and leaves are green. ત્યાર પછી આગળ question number 5, which flowers are yellow? તો સનફ્લાવર્સ આર યલો. ત્યાર પછી આગળ question number 6, give similar words for waking up from the above rhyme. તો ગેટિંગ આઉટ. ત્યાર પછી question number 7, give rhyming words for the given words. જેમાં પહેલું છે ક્લુ, તો એનો રાઇમિંગ વર્ડ થશે બ્લુ. ત્યાર પછી રેડ તો બેડ, સો તો રો. ત્યાર પછી આગળ activity 1B, give rhyming words for the given words. તો અહીં શબ્દો આપેલા છે, તેના રાઇમિંગ વર્ડ્સ આપણે લખવાના છે. જેમાં પહેલું છે વેલ તો બેલ, મેક તો ટેક, ડ્રાય તો ક્રાય, ડક તો બક, બોટ તો ગોટ, can તો ફેન, લોગ તો ફોગ, માઉસ તો હાઉસ, લુક તો બુક, જાર તો સ્ટાર. ત્યાર પછી આગળ જોઈએ activity 2A, write appropriate question tags. Select the appropriate tag from the given box. એટલે આપણે અહીં પ્રશ્ન વાક્ય બનાવવા માટે જે ખૂટે છે તે આપણે આ જે બોક્સ આપેલું છે તેમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે, બરોબર?
જેમ કે અહીં ઉદાહરણ પહેલું આપેલું છે, Ram said, "Tomorrow is a holiday. We should go on a picnic, shouldn't we?" ત્યાર પછી છે John said, "Oh, it is a great idea, isn't it?" ત્યાર પછી આગળ Rahim said, "We won't go too far, will we?" John said, "I would like to visit the Science City, wouldn't I?" ત્યાર પછી આગળ Ram said, "You like science and technology a lot, don't you?" ત્યાર પછી આગળ John said, "We like science and technology, don't we?" ત્યાર પછી આગળ જોઈએ, Rahim said, "We should not start late, shouldn't we?" Ram said, "But I am a late riser, aren't I?" John said, "You can't sacrifice your sleep for a day, can't you?" Ram said, "I don't trust you. Last time you forgot to wake me up, don't you?" Ram said, "So this time you give a ring 10 minutes before you want to get up." All laugh. ત્યાર પછી આગળ Activity 2B, look at the following pictures, complete the sentences. Here is an example for you. તો અહીં પિક્ચર આપેલું છે અને એના આધારે એક ઉદાહરણ આપેલું છે કે He was brushing his teeth, wasn't he? તો Yes, he was. તો અહીં આપણે વાક્યો પૂર્ણ કરવાના છે. ત્યાર પછી પહેલું પિક્ચર આપેલું છે, તે જોઈને આપણું વાક્ય બનશે, He was praying, wasn't he? તો Yes, he was. ત્યાર પછી આગળ He was writing, wasn't he? તો Yes, he was. ત્યાર પછી ત્રીજું, She was cooking, wasn't she? તો Yes, she was. ત્યાર પછી આગળ ચોથું, She was swinging, wasn't she? તો Yes, she was. પછી પાંચમું વાક્ય બનશે, They were playing chess, weren't they? તો Yes, they were. ત્યાર પછી આગળ They were dancing, weren't they? તો Yes, they were. આગળ જોઈએ ત્યાર પછી Activity 3A, study the table and complete it. એટલે અહીં આપણે આ જે ટેબલ આપેલું છે તેને પૂર્ણ કરવાનું છે. તો એરિયા ઓફ ઇન્ટરેસ્ટ, તો હેલ્પિંગ અધર્સ, એમાં જય એન્ડ વિજય, તો એમાં આવશે યસ, એટલે કે એ બંનેને લોકોને મદદ કરવાનું ગમે છે. અજય, તો એમાં આવશે નો અને યુ, તો એની અંદર આવશે યસ. તો આવી રીતે આપણે ટેબલ પૂર્ણ કરવાનું છે. ત્યાર પછી રીડિંગ, તો એમાં આવશે નો, યસ અને યસ, બરોબર. ત્યાર પછી વોચિંગ મૂવીઝ, તો એમાં યુની અંદર આવશે યસ. પછી લિસનિંગ ટુ મ્યુઝિક, તો એમાં આવશે યસ. ત્યાર પછી ફોટોગ્રાફી, તો એમાં આવશે નો. બોડી બિલ્ડિંગ, તો એમાં પણ આવશે નો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા ઇન્ટરેસ્ટ મુજબ આ ટેબલ પૂર્ણ કરી શકો છો, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ Activity 3B, use the information of the above table, read the example and complete the sentences. એટલે કે ઉપર આપેલા ટેબલની માહિતીનો ઉપયોગ કરો, નીચે આપેલ ઉદાહરણ વાંચો અને વાક્યો પૂર્ણ કરો.
જેમાં અહીં ઉદાહરણ આપેલું છે, Jay and Vijay like helping others, don't they? તો yes, they do. ત્યાર પછી બીજું વાક્ય કે Ajay does not like helping others, does he? તો no, he doesn't. ત્રીજું વાક્ય છે, You like helping others, don't you? તો yes, I do. ત્યાર પછી આગળ, Jay and Vijay don't like reading, do they? તો no, they don't. ત્યાર પછી Ajay likes reading, doesn't he? તો yes, he does. આગળ, You like reading, don't you? તો yes, I do. ત્યાર પછી આગળ, Jay and Vijay like watching movies, don't they? તો yes, they do. ત્યાર પછી આગળ, Ajay does not like watching movies, does he? તો no, he doesn't. You like watching movies, don't you? તો yes, I do. Jay and Vijay do not like listening to music, do they? તો no, they don't. Ajay likes listening to music, doesn't he? તો yes, he does. ત્યાર પછી You like listening to music, તો don't you? તો yes, I do. ત્યાર પછી આગળ, Jay and Vijay like photography, don't they? તો yes, they do. Ajay does not like photography, does he? તો no, he doesn't. ત્યાર પછી છેલ્લું છે, You does not like photography, do you? તો no, I don't. ત્યાર પછી આગળ, Jay and Vijay do not like body building, do they? તો no, they don't. Ajay like body building, doesn't he? તો yes, he does. ત્યાર પછી છેલ્લું, You does not like body building, do you? તો no, I don't. ત્યાર પછી આગળ, Activity 4, read the conversation and do as directed. તો અહીં આ જે સંવાદ આપેલો છે તે વાંચવાનો છે, બરોબર? અને તેના આધારે આગળ સૂચના આપેલી છે તે જોઈએ પહેલાં કે Now rearrange and rewrite the sentences given below in a proper sequence and complete the dialogue. એટલે કે આપણે અહીં સિક્વન્સમાં ક્રમ મુજબ આ સંવાદને ગોઠવવાના છે અને આ ડાયલોગ એટલે કે સંવાદોને પૂર્ણ કરવાના છે, બરોબર? તો next day son said, "Mom, you are right. I woke up nice and early for school today. Thanks, Mom, you are the best." Mother said, "See, I told you it's good to go to sleep early." Son said, "All right, Mummy, I am ready to go to school. Bye." Mother said, "Bye." Son, "Thank you, Mom." Mother said, "Have a great day at school and remember, early to bed and early to rise make a man healthy, wealthy and wise." ત્યાર પછી આગળ, son said, "I'll remember that, Mom. Thanks again."
ત્યાર પછી આગળ Activity number 5, read the given expressions and divide them into appropriate category. તો અહીં આ જે એક્સપ્રેશન આપેલા છે, વાક્યો જે કંઈ છે એ આપેલા છે, એને આપણે તફાવત એટલે કે ડિવાઈડ અહીં કરવાના છે, બરોબર? ઇન ફેવર ઓફ સમથિંગ અને અગેન્સ્ટ ઓફ સમથિંગ, તેમાં ડિવાઈડ કરવાના છે, જે અહીં લખેલા છે, બરોબર? ત્યાર પછી આગળ Activity number 6, complete the conversation using appropriate expressions given in the brackets. તો અહીં આપણે જે બ્રેકેટ એટલે કે કૌંસની અંદર જે શબ્દો આપેલા છે, વાક્ય આપેલા છે, તે અહીં ખાલી જગ્યામાં પૂરવાના છે, બરોબર? તો એમાં પહેલું છે Riddhi, it's Rita's birthday tomorrow. What shall I gift her? Hetal, how about a wrist watch? Riddhi, no, certainly not. She does not wear watch regularly. Hetal, how about a perfume bottle? Riddhi, I don't think so. She has many. Hetal, she likes reading books, so a book is the best gift for her. Riddhi, I think that's a good idea. Thank you. Hetal, welcome. ત્યાર પછી આગળ Customer, do you have bandhani sarees? Shopkeeper, oh yes. Customer, can you show me Gajji silk bandhani? Shopkeeper said, sure, here it is. Customer said, what is the price? Shopkeeper said, it's for rupees 15,000 only. Customer said, what? It is too costly. Shopkeeper said, I completely agree with you. I am helpless. Customer said, is there any offer or discount? Shopkeeper said, no madam, I am extremely sorry. Customer said, then I would not buy it. Shopkeeper said, as you wish. ત્યાર પછી આગળ Satish said, what shall we do this holiday? Sachin said, let's play cricket. Satish said, sorry, but I feel that we shall not play cricket. Sachin said, why? Satish said, I think we should play some Indian games. Sachin said, I agree with you. What shall we play? Satish said, what an idea. Play kabaddi. ત્યાર પછી આગળ Activity number 7, you are going to visit your favorite picnic spot next Sunday. Take the help of the questions given below and write a paragraph. એટલે કે આવતા રવિવારે તમે તમારા મનપસંદ સ્થળની મુલાકાત લેવાના છો, ત્યાં પિકનિક પર જવાના છો. તો અહીં જે પ્રશ્નો આપેલા છે તેની મદદ દ્વારા તમે એક ફકરો તૈયાર કરો, બરોબર? તો અહીં પ્રશ્નો આપેલા છે તેના આધારે આપણે એ ફકરો લખેલો છે. તો ફકરો વાંચીએ. Next Sunday I am so excited because I am going to garden. I will go with my best friends and we will have so much fun. Our tour will be just for one day. We are going to travel by car and I will bring a yummy picnic basket with sandwiches and snacks. When we reach the picnic spot, we will see a beautiful lake surrounded by green trees and flowers. It will be so pretty. We will play games like frisbee and badminton and maybe even take a walk to explore. I will also bring my camera to take pictures of all the fun we're having. After playing and exploring, we will pack up and go back home. ત્યાર પછી આગળ જોઈએ Activity number 8, read the paragraph and answer the questions. એટલે આ ફકરો જે છે તે આપણે વાંચવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં પહેલો ક્વેશ્ચન છે, Who had straight branches? તો Babul tree had straight branches. ત્યાર પછી question number 2, What did the babul tree hate? તો babul tree hated its leaves and thorns. ત્યાર પછી question number 3, Why did the babul tree become sad? The babul tree become sad because it thought its leaves were small and unattractive compared to the leaves of the other trees. Question number 4, What did the babul tree have at the base of each leaf tail? The babul tree had long white thorns at the base of each leaf tail. Question number 5, The babul tree's leaves were small and unattractive. Question number 6, Give opposite word for big. તો બિગનો ઓપોઝિટ વર્ડ એટલે કે એનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે અહીં? સ્મોલ. ત્યાર પછી આગળ question number 7, Give opposite word of attractive. તો અટ્રેક્ટિવનો ઓપોઝિટ વર્ડ થશે unattractive. Question number 8, Give similar word for peppy. તો ક્યુટ થશે, બરોબર, સમાનાર્થી શબ્દ. ત્યાર પછી આગળ છે question number 9, The babul was upset because of its long, silky and green leaves. The true or false?
તો આ વાક્ય થશે ફોલ્સ. ત્યાર પછી આગળ question number 10, the babul tree had short white thorns at the top of each leaf. True or false? તો આ પણ ફોલ્સ થશે. ત્યાર પછી આગળ જોઈએ activity number 9, complete the following dialogue with appropriate expression given below in the brackets. તો અહીં કૌંસની અંદર આપેલા જે વાક્યો છે, જે શબ્દો, તેના આધારે આપણે અહીં ડાયલોગ કમ્પ્લીટ કરવાના છે. તો ડાયલોગ વાંચીએ. Teacher said, "Good morning, class. How are you all today?" Class said, "Good morning, sir. We are fine." Teacher said, "Students, I will go round the class and check your project work. Neeraj, are you done with your project?" Neeraj said, "Yes, it is." Teacher said, "Very good. Ashish, isn't your project work ready?" Ashish said, "Sorry, sir, I was absent yesterday, but I will do it during the recess time." Teacher said, "That's good. And you, Dishant?" Dishant said, "Here it is, sir." ત્યાર પછી આગળ teacher said, "Well done, boy. Let me see your project work." Teacher said, "Dishant, you collected nice photographs and very interesting details. Superb, dear." Dishant said, "Sir, actually, Disha helped me in this project work." Teacher said, "Good job, Disha. Congratulations to all for your good project work." ત્યાર પછી આગળ activity number 10, what will you say in the following situations? Select the proper expression and place it in the given space. એટલે કે આપણે અહીં જે ઉપર આપેલા શબ્દો છે તે અહીં ખાલી જગ્યામાં મૂકવાના છે, બરોબર, આપણા મુજબ. જેમાં પેલું છે, Pratham has stood first in the class. તો એમાં શું આપણે કહી શકીએ? કોંગ્રેચ્યુલેશન, બરોબર. ત્યાર પછી બીજું, the pupils completed the work in time. તો ગુડ જોબ. ત્રીજું, your friend solved a difficult sum. તો વેલ ડન. ચોથું, someone saved a drowning person. Bravo. પાંચમું, Krish has scored full marks in maths test. તો એક્સિલેન્ટ. ત્યાર પછી Devyani has got an admission in well known college. તો વેરી ગુડ આવશે એમાં. Sonu said, "Old is gold." તો વેલ સેડ આવશે. આઠમું, I think we should help the poor. What an idea. ત્યાર પછી આગળ activity number 11, write dialogues on the given situation based on Babul is beautiful, isn't it? એટલે આપણે અહીં સંવાદો લખવાના છે, જેમાં પહેલું છે a dialogue between Vandevi and babul tree in the beginning. એટલે શરૂઆતમાં વનદેવી અને બબુલના ઝાડ વચ્ચે જે સંવાદ થયા તે લખવાના છે. જેમાં પહેલું છે, Babul said, "I don't like my tiny leaves. I should have golden leaves." Vandevi said, "I think you have excellent leaves." Babul: "But I should be good looking too." Vandevi: "As you wish." Babul said, "Some people take away my golden leaves." Vandevi said, "How can I help you?" Babul: "Now I think I should have sparkling grass leaves." Vandevi: "All right, as you wish." Babul said, "A stormy wind broke my all leaves in pieces." Vandevi said, "Now what can I do?" Babul said, "Now I must have broad and smooth green leaves." Vandevi said, "Let's try that this time." ત્યાર પછી આગળ બીજું છે, a dialogue between the people and the babul tree, એટલે કે લોકો અને બબુલના ઝાડની વચ્ચે જે સંવાદ થયો તે આપણે લખવાનો છે. Babul said, "Please don't take my golden leaves. I love them." People said, "No, we pluck it." Babul said, "What are you doing with golden leaves?" People: "We shall sell the leaves." Babul: "What are you pluck my golden leaves? We shall buy things for our family." Babul said, "I like my golden leaves." People said, "We also like your golden leaves." Babul: "Vandevi, give me these beautiful leaves." People: "Ask her to give you more beautiful leaves." Babul said, "She will not give me more beautiful leaves." People said, "It's okay, we pluck this all golden leaves." ત્યાર પછી આગળ ત્રીજું છે, a dialogue between Vandevi and the babul tree in the end, એટલે કે અંતમાં વનદેવી અને બબુલના ઝાડની વચ્ચેનો સંવાદ. તો Babul said, "O Vandevi, please save me." Vandevi said, "Oh dear Babul, what happened?" Babul said, "Now I have learned a lesson." Vandevi said, "Tell me about your wish." Babul said, "I don't want any golden or glass leaves." Vandevi said, "I will give you the last chance." Babul said, "I want to be a real babul tree." Vandevi said, "I granted all your wishes, but still you are not happy." Babul said, "Please give me back my leaves and long white thorns." Vandevi said, "Think again, it's your last chance." Babul said, "I'll always be happy and contented with them." Vandevi said, "As you wish."
ત્યાર પછી આગળ Activity number 12, write dialogues on the given situations by using the points. Purchasing a new laptop એટલે નવા લેપટોપની ખરીદી કરતી વખતે આપણે જે કંઈ મહત્ત્વના મુદ્દાઓ જે છે તે અહીં આપેલા છે, તેના આધારે આપણે ડાયલોગ એટલે કે સંવાદો પૂર્ણ કરવાના છે. Customer said, "Hi, I'm looking to purchase a new laptop." તો salesperson said, "Great. What will be the primary use of the laptop?" Customer said, "I'll mainly use it for work, some graphic design and occasional gaming." Salesperson said, "Got it. Do you have a specific company in mind?" Customer said, "Not really. I'm open to suggestions. What are some popular options with good configurations?" Salesperson said, "Well, we have laptops from various brands like Dell, HP and Lenovo with different specifications. What's your preferred budget range?" Customer said, "I'm looking for something around $1,000. Any recommendations within that range?" Salesperson said, "Certainly. We have a Dell model with an Intel i7 processor, 16 GB RAM, and a dedicated graphics card, which should meet your needs. Also, it comes in various colors. Do you have a color preference?" Customer said, "That sounds good. I prefer a sleek silver or gray color." Salesperson said, "Perfect. This Dell model meets your criteria and is within your budget. Let me show you the laptop and its features." Customer said, "Sounds great. Let's take a look." ત્યાર પછી આગળ Activity number 13, scan the QR code, watch the video and answer the following questions. એટલે કે અહીં જે ક્યુઆર કોડ આપેલો છે તેને સ્કેન કરવાનો છે, તેમાં જે વિડીયો બતાવે તેને જોવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં question number 1, in the morning both of you went to the zoo, didn't you? તો આન્સર છે નો, we don't. ત્યાર પછી બીજું, both of you are scientist, aren't you? તો આન્સર છે નો, we aren't. ત્યાર પછી આગળ question number 3, Barbie is a beautiful girl, isn't she? તો આન્સર છે યસ, she is. ત્યાર પછી આગળ question number 4, the uniform suits Spiderman, doesn't it? તો answer is yes, it does. ત્યાર પછી આગળ question number 5, Chhota Bheem likes to eat laddu, doesn't he? તો answer is yes, he does.
Question number 6. What is the video all about? Write in your own words. Answer is, the video is about question tag. With it students can learn question tag. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ઇંગ્લિશમાં unit number 2 You Love English Don't You તેની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.